Amreli ના કલાગુરુ સ્વ.ગજેન્દ્રભાઈ ભટ્ટની પ્રાર્થના સભામાં ચિત્રોનું પ્રદર્શન યોજાયું. amreli જિલ્લાના કલાગુરુ અને પ્રકૃતિ પ્રેમી, પક્ષીવિદ તથા ફોરવર્ડ સ્કૂલના નિવૃત્ત શિક્ષક એવા સ્વ.ગજેન્દ્રભાઈ ભટ્ટ કલાને જીવંત રાખવાનો એક અવસર અને નાનકડો પ્રયાસ આજરોજ તેમની પાઠશાળામાં યોજાયો અને પ્રાર્થના સભા દ્વારા થયો. તેમના સર્જનાત્મક ચિત્રોની આછરી ઝલક તેમના મિત્ર જેપી પડાયા, પેન્ટર જોગીભાઈ તેમજ સ્વ.ગજેન્દ્રભાઈ ભટ્ટના પરિવાર ગંગા સ્વરૂપ શારદાબેન, ધનલક્ષ્મીબેનના પુત્ર દિગંત ભટ્ટ તથા પુત્રીઓ સ્વાતિબેન બી દવે, રેખાબેન બી મહેતા અને રચનાબેન એમ ભટ્ટ એ સહયોગથી Shashank Mahajan party plot, station road, Amreli મુકામે 3થી 6 વાગ્યા સુધી યોજાયેલ પ્રાર્થના સભામાં શ્રદ્ધાંજલિ રૂપે તેમની અનેરી કલાને જીવંત રાખવાનો આ પ્રયાસ કર્યો હતો. સ્વને અનેક મહાનુભાવો, શિક્ષકો, સ્નેહીજનો અને જ્ઞાતિ પરિવારજનોએ શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી.
હું ચિત્રકાર જેપી પડાયા. અત્યારે અહીંયા જે સ્થળ ઉપર છીએ એ સ્થળ ઉપર ગજેન્દ્રભાઈ ભટ્ટ, જેના નામથી સૌ કોઈ પરિચિત છે, જે અહીંની નામાંકિત સંસ્થા કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલ, એમાં વર્ષો સુધી કલાના વિષયમાં એણે સેવા આપી છે. એની નીચે અનેક વિદ્યાર્થીઓ તૈયાર થયા છે. ખાસ કરી અને ગજેન્દ્રભાઈ ભટ્ટ એ પ્રકૃતિ પ્રેમી હતા અને પ્રકૃતિ શિબિરનું આયોજન કરી અને વિદ્યાર્થીઓને પ્રકૃતિનું જ્ઞાન બહુ જ આપ્યું હતું. ગજેન્દ્રભાઈ એક મુઠ્ઠી ઉછેરા માનવી હતા. અમરેલીની ચિત્રકારોમાં પ્રથમ હરોળમાં જેનું નામ લઈ શકાય એવા આ ગજેન્દ્રભાઈ ખાલી ચિત્રકાર હોવા ઉપરાંત એ સારા પક્ષીવિદ હતા, સારા પ્રકૃતિના ઝાડ પાન પશુ પક્ષીને જાણનાર હતા અને પાછો એ માત્ર નિજાનંદ પૂરતું નહીં, પરંતુ જે એના ટચમાં વિદ્યાર્થીઓ આવ્યા છે એને શિબિર કરાવી અને પ્રકૃતિનું જતન કેમ કરવું, પ્રકૃતિનો પરિચય કેમ મેળવવો અને પ્રકૃતિની માવજત કેમ કરવી એ બાબતે સરસ મજાનું એ જ્ઞાન આપી અને પોતાને જીવનનું એ ધન્ય બનાવેલું. ગઈ શુક્રવારે સાંજે એમનું અવસાન થયું. એની અત્યારે શોક સભા છે, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, પરંતુ આ એક વિશેષ વ્યક્તિ હોવાના નાતે એણે કરેલા સર્જનો, એ સર્જનો અહીંયા લોકોને સમક્ષ મૂકી અને એક નવો રાહ ચીંધવાનો પ્રયત્ન કર્યો છે. આપણે જોઈએ છીએ એમ એના ચિત્રમાં પક્ષી છે, પ્રાણી છે અને આપણી અહીંની સંસ્કૃતિ છે. એટલે આ સંસ્કૃતિનો અને પ્રકૃતિનો એ આપણો સિતારો આજે એ અહીંયા જ નથી, પરંતુ એના સ્વરૂપમાં એમના ચિત્રો અહીંયા છે. તો અમરેલીની પ્રજા છે આ બાબત આ ચિત્રો નિહાળે, નમસ્તે.